વિન્સીના મામા છે, જય શ્રી કૃષ્ણ મામા. મામી છે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અરે પણ અરે પણ હા હા હા, એટલી બધી ગરમી થાય છે. સામે જોવો ભાઈ, હે ઓળખાણ પડે છે?
ઓળખાણ તો પડે જ ને ભાઈ. આ દાદા છે, દાદા. અને આ ઘનશ્યામભાઈ ના મામા દીકરા છે.
હા હા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આ અને આ ઘનશ્યામભાઈ ના કાકા.
કાકા કાકા કાકા, જમવાનો આનંદ લ્યો. હા પટેલ, જમવાની મજા આવે છે ને નદી કિનારે?
અરે વાત જવા દો ભાઈ, આવી તો મોજ છે. અરે આમાં કાંઈ ઘટે?
હા, પૂર્ણા નદીના કાંઠે દોસ્તો જે આ રિસોર્ટ છે ને, આમ જમાવટ છે, મજા આવે છે, ઠંડક ઠંડક જ છે. ખૂબ ખૂબ આભાર તમારો ભાઈઓ, બહુ હાઈસવાઓ, ખૂબ જમાડ્યા, મજા આવી ગઈ, આનંદ થયો. ગોંડલિયા પરિવારના આંગણે અમે આવ્યા અને તમારા જેવા ભાઈઓ ઊભા છે આ ગ્રાઉન્ડમાં, બીજું શું જોઈએ? ખૂબ આનંદ થાય છે. જો પેલી બાજુ બી ભાઈઓ ઊભા છે, એ બધા બહુ કેર કરી. સારું ચાલો મળીએ ભાઈ પછી. રામ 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 રામ. દાદા કયું ગામ?
મજામાં. બાલાપુર.
હા, ઠુમર સોજિત્રા.
સોજિત્રા. હા,
શું વિડીયો જોવો છો દાદા?
હા, મામાને તમે મળાવી દીધા ધામમાં.
હા, એ તો એની ઉંમર થઈ ગઈ હતી એટલે દેવ થઈ ગયા.
સમજુ બાર્યા.
હા, સમજુ બા છે.
હા હા,
જય શ્રી કૃષ્ણ દાદા. હિંમતલાલ, નિરાતે જમજો. હા, હે આવે છે ને બધી વસ્તુ? વાહ ભાઈ વાહ, દીકલાથી લગ્ન કરવા આવ્યા છે. મારે કાકા થાય છે પણ હું પ્રેમથી હિંમતલાલ કહું. લા, અમારા બાયુ ક્યાં ગયા? ક્યાં છે?
શું આજે બી ટીમ માટે
કેમ છો બધા મજામાં? પ્રોપર કયું ગામ આપણું તમે કીધું?
રાજકોટ. રાજકોટ, અહીંયા ચીખલી.
હા હા હા. દોસ્તો આપણા ફ્રેન્ડ ફોલોવર છે, મળીને ખૂબ આનંદ થયો. લગ્ન પ્રસંગમાં બધા ભેગા થયા છીએ અને વિડીયો જોતા હોય તો જોતા રહીજો. અને અમારા સાવલિયાના ભાણેજ બેન, શું નામ તમારું?
રીના.
રીનાબેન, ખૂબ સરસ, thank you, very good, ખૂબ સરસ, ખૂબ ખૂબ. બસ ટાટા ટાટા પૂરું. બસ જોયું કેટલો પ્રેમ ભાવ છે, નાની નાની દીકરીઓ, ખૂબ સરસ. હાલો કરના.
બસ, very good, very good, very good, okay, thank you. તો અહીંયા જોયું ટિશ્યુ પેપરના બોક્સ ઉપર, તઈ ખબર પડી આ તો અવધ સ્વીટ સુરતવાળા સુરતવાળા. જો આ બિપિનભાઈ સાથે મુલાકાત થઈ અને એમની મીઠાઈ છે. બિપિનભાઈ, કઈ મીઠાઈ છે?
આ અફઘાન મેવા છે.
અફઘાન મેવા ખૂબ હેવી છે હો ભાઈ ખાવામાં. મેં તો ખાધી, બધી ટેસ્ટ કરી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બેટા. મહેમાન, આ નાસ્તામાં શું છે? એટલે બરફનો ગોલો છે અને પોપકોર્ન પણ છે. પોપકોર્ન નાના મોટા બધા ખાય હો. વાહ, કેવો આનંદ લે છે. એને અત્યારે ગોલામાં રસ ઇન્ટરેસ્ટ છે. જો ત્યાં છે ગોલો. નાના મોટા દોસ્તો બધા આનંદ લે છે. અત્યારે ડાન્સ પાર્ટીનો પ્રોગ્રામ છે અને સાઈડમાં નાસ્તા પાણીનો પણ છે. દોસ્તો જોઈ શકો, તીતલાથી મહેમાન આવી ગયા છે બધા ભાઈ. મજા આવે છે ને જમવાની બધા ભાઈ? અને બાજુમાં છે ભનુ બાપા. જય શ્રી કૃષ્ણ. દાંત કાઢો, દાંત કાઢો. લગ્નમાં કેવી મજા આવે છે? કાલ કેવો આમ ડાન્સ બાન્સ ને બધા ધબધબાટી બોલાવી. તારીખે મેરેજ છે તમારા?
પહેલા મહિનામાં પહેલી બીજી.
પહેલી બીજી તારીખે, ઓકે.